હું એડવોકેટ જીજી આહિર અ, આજરોજ અ, Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ અ, આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓઘડભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે સાત જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી. એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે સાત આરોપીની જામીન અરજી થઈ કે આઠ આરોપીની થઈ?
અત્યારે અ, કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના અ, એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ, એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે.
ટોટલ તો પંદર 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 સત્તર જેવા છોડવામાં આવ્યા છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જ્યાં બગદાણા જે નવનીત બાલધિયાનો ચકચારી કેસ હતો એમાં આજે આઠ આરોપીના જામીન મુક્તિ થયા છે.
આજે
છ વાગ્યા પછી આરોપીને જેલ મુક્ત કર્યા છે, શું કહેશો?
આજે એમાં આફ્ટર આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની ત્રણસો ને બ્યાસીની છે, એની બદલે સાતસો ને બારનું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગની હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે.